ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ કોડીનાર હાઈવે પર આવેલ પવિત્ર યાત્રાધામ પ્રાચી ખાતે આવેલ નેશનલ હાઈવે અતિ બિસ્માર હાલતમાં હોવાના કારણે આ પવિત્ર યાત્રાધામ ખાતે આવતા દેશ વિદેશના શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓને પારાવાર નુકસાની ભોગવી પડે છે. અવારનવાર અહીં અનેક નિર્દોષ લોકોના અકસ્માતને કારણે મોત પણ થઈ રહ્યા છે. ધૂળની ડમરીઓના કારણે આસપાસની ખાણીપીણીની દુકાનોમાં પણ નુકસાની થઈ રહી છે. સ્થાનિક પંચાયતના સરપંચના જણાવ્યા મુજબ આવનારા 5 દિવસમાં આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમસ્ત ગ્રામજનો દ્વારા હાઈવે બંધ કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
મારું નામ પંડ્યા અરકાન કુમાર મુકુંદરાય, સાગર હોટલ મારી માલિકીની છે. અહીંયા અમે છેલ્લા મહિનાથી થયા આ રોડ એટલો ખરાબ છે કે અમારે ધંધો કરવો મુશ્કેલ થઈ ગયો. એટલું બધી ધૂળ ઉડે છે કે કોઈ વસ્તુ અમારી કોઈ સારી રહેતી નથી અને વારે ઘડીએ ધૂળ ઉડ્યા કરે અને લોકો અહીંથી એમાં ઘરાકીઓ તૂટી ગઈ છે.
આ કયું ગામ છે?
આ પ્રાચી મોક્ષ પ્રાચી પીપળા, સોમનાથ જિલ્લાના ઉત્તરાપાડા તાલુકાનું ગામ છે. અને અહીંયા એટલી બધી ધૂળ ઉડે છે કે અમારે અહીં ધંધો કરવો મુશ્કેલ થઈ ગયો છે. આ અમારી ચાનું સ્ટેન્ડ છે, આ ફરસાણનું સ્ટેન્ડ છે અને નાસ્તાની બધી વસ્તુ છે. હવે બધી વસ્તુ રાખવી બહુ મુશ્કેલ થઈ ગઈ છે.
આપણું નામ અને પરિચય?
મારું નામ રાઘેરા રસિકભાઈ આઝાભાઈ.
આ કયું ગામ છે?
ઘંટિયા પ્રાચીથી, ઘંટિયા પ્રાચી ગામના સરપંચ મારા પત્ની હોવા છતાં આજ રોજ અંબુજાવાળાને આશરે અમે દસક ફોન કર્યા, કોઈ પણ જાતની રોડ ઉપર ધૂળ માટી કે હટાવતા નથી. અહીંયા આંતરિક બજારોમાં ઓછામાં ઓછી 150-200 દુકાનો છે અને એટલી બધી માટી ઉડે છે કે એને કોઈ કલ્પના કરી શકીએ. દરેક દુકાનોવાળા ત્રાહિમામ થઈ ગયા છે. 5 દિવસ દુકાનો બંધ રાખવા તૈયાર છે મને કે સરપંચના કહેવાથી. મેં લોકોને સમજાવ્યા છે કે ભાઈ, તમે 5 દિનની મને મુદત આપો, હું અંબુજાવાળાને રજૂઆત કરું છું. અંબુજાવાળાને રજૂઆત કરી છતાં પણ ખાલી પાણી છાંટીને આવીને વયા જાય અને રોડ ઉપર જે ધૂળ છે એને મેં એમ કીધું કે તમે પાવડા લઈ અને એને તમે એક સાઈડ કરાવીને ત્યાંથી ભરડિયાને જે કાળી ભૂકે આવી નખાવા, આવું નહીં કરવામાં તમે પ્રાસી આંદોલન કરી અને ઘંટિયા પ્રાસી બંધ રાખીને દરેક વાહનોને અમે બંધ કરાવી દેશું એવી અમારી જાહેર ધમકી છે.
શાબાશ.